નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. આપણી સાથે અત્યારે dhanji patidar જોડાયા છે, કારણ કે આજે ચર્ચા કરવાની છે અમરેલીના મુદ્દાને લઈને અને અમરેલીના મુદ્દામાં હવે પાટીદારો બધા જ મેદાને આવી ગયા છે. જેટલા પણ વિપક્ષના પાટીદારો છે એ બધા મેદાનમાં આવ્યા. એસપીજી ગ્રુપના લાલજી પટેલ તો કહી રહ્યા છે હવે અમે આંદોલન કરીશું. Kaushik Vekariyaએ જે પત્ર તેને બદનામી માટેની વાત કરી હતી અને એ પત્ર જે મનીષ વઘાસિયાની ઓફિસમાં લખાયો હતો, ત્યાંથી એક દીકરીને અડધી રાત્રે અરેસ્ટ કરવામાં આવી તેવું આ નેતાઓનું કહેવું છે. તેઓનું કહેવું છે કે એનું સરઘસ પણ કાઢવામાં આવ્યું. ધનજીભાઈ, તમે શું કહી રહ્યા છો? કારણ કે પાટીદાર નેતાઓ તો બધા જ હવે મેદાનમાં આવી ગયા છે, તમે પોતે શું માની રહ્યા છો એક પાટીદાર તરીકે?
અને પાટીદાર સમાજની દીકરી હોય યા કોઈ પણ સમાજની દીકરી હોય, એ સમાજની દીકરીને આવી રીતે સરઘસ કાઢવું કેટલું યોગ્ય? અને કોઈ પોલીસે થોડું સરઘસ કાઢ્યું? પોલીસ ઉપર અત્યારે ગુજરાત પોલીસ ઉપર ભારતીય જનતા પાર્ટીની પર્સનલ સિક્યુરિટી હોય ને એવો વ્યવહાર કરવામાં આવ્યો છે. આ વસ્તુ તો પોલીસને પણ નહીં ગમ્યું હોય મારા હિસાબ પ્રમાણે. અને આવી રીતે કોઈ દીકરીનું સરઘસ કાઢો અને એમાં ઓછામાં પૂરું તો પાટીદાર સમાજની આ દીકરી છે. ગુજરાતની અંદર રાજનીતિમાં ગણો કે કોઈ પણ જગ્યાએ ગણો તો પાટીદાર સમાજ અત્યારે યોગ્ય સમજી લો કે એનો દબદબો રહેલો છે કોઈ પણ રાજનીતિની અંદર. અને ઓછામાં પૂરું પાટીદાર સમાજના ધારાસભ્ય અને પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કઢાવવું અને એને ભાઈ સાક્ષી કોઈ બનાવવાની વાત હતી અને એની જગ્યાએ એને સીધી આરોપી બનાવી દીધી દીકરીને. આ તો બિલકુલ યોગ્ય નહીં. દીકરીનું સરઘસ તમે કાઢો, એ દીકરી એવો શું ગુનો કરી દીધો? સમજો હું ધારાસભ્ય હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ગોપીબેન અંદર અંદર અત્યારે ડખોન વાદ વિવાદ ચાલતા જ હોય છે. સમજી લો કે હું ઊંઝાથી છું તો અમારે હમણાં એપીએમસી ની વિશ્વ વિખ્યાત ઊંઝા એપીએમસી ની ચૂંટણીઓ ગઈ અને હમણાં કઈ હમણાં બે ચાર દિવસ પહેલા તમે જોવો કે અરજી કાંડ ચાલુ થઈ ગયું હતું, એકબીજાની સામે આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલતા હતા. હવે એની અંદર સમજો કે હું કોઈ નેતા હોય, હું ધારાસભ્ય હોય અને મારા ત્યાં કોઈ લેડીઝ કામ કરતી હોય, કોઈ પણ સમાજની દીકરી હોય અને એ કામ કરતી હોય, હું બોલું એટલું એ છાપવાની અને લખવાની. એમ દીકરી તો ટાઈપ રાઇટર હતી, એને તો ટાઈપિસ્ટ થઈ, તો એને તો ટાઈપ કરવાનું હોય, એને એ કોઈ રાજનીતિની કોઈ પાર્ટીની સભ્ય નહીં, એને કોઈ રાજનીતિથી કોઈ લેવા દેવા, નોકરી કરે અને આવી દીકરીનું તમે આવી રીતે સરઘસ કાઢો, આ તો કેટલું યોગ્ય? એમાં કોઈ પણ નું ખૂન ખોલો. અને એમાં મન તો બિલકુલ આ સાંભળ્યા પછી મને પોતાને એમ થયું કે સાલું આ શું દીકરીઓને મજાક બનાવી દેવામાં આવી છે ગુજરાતની અંદર. અને નરેન્દ્ર મોદીજી વડાપ્રધાન છે અત્યારે, ગુજરાતના પનોતા પુત્ર છે, અત્યારે વિશ્વમાં એમનો ડંકો વાગે છે, વિશ્વગુરુ કહેવામાં આવે છે ઉલામણા નામથી, અને ગુજરાતી પોતે છે, ગુજરાતના મુખ્યમંત્રીના હોદ્દા પર બિરાજમાન એ પણ પાટીદાર સમાજના bhupendra patel પોતે પટેલ છે. અને કોઈ પણ સમાજની દીકરી હોય આજે મુખ્યમંત્રીના હોદ્દાને એને મૃદુલ ને મક્કમ ને એવા બધા શબ્દોથી નવાજવામાં આવે છે. ઠીક છે, સારું છે. અને ઓછામાં પૂરું ગુજરાતના ગૃહમંત્રી પોતે પણ યુવાન છે અને જો દીકરીઓની રક્ષા નહીં કરી શકતા તો ઠીક વાત છે અને એ ચલવી લે છે, પણ તમે દીકરીઓનું સરકસ કાઢો અને કોઈ નેતાના કહેવાથી તમે કાઢી નાખો.
હમ
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એમાં કોઈ ના નહીં, અને એમના વિશે શું લખ્યું શું ના લખ્યું, કદાચ લખ્યું છે તો એનો કોઈ મતલબ નહીં, કોઈ પર્સનલી લખતું નહીં ગોપી મેડમ, પણ કોઈ નેતાના કહેવાથી તમે દીકરીની સરકસ કાઢો, આ પ્રશ્ન તો બહુ જોરદાર, આમને આનો જવાબ આપવો ભારે પડી જશે કે આ રીતે ના ચાલે. અને આ તો બિલકુલ ખોટું હોય ગોપી મેડમ. તમે પોતે એક નારી છો ગોપી મેડમ, તમે પોતે મીડિયાના એન્કર છો, તમે પોતે જાણો છો, તમે કેટલાય વર્ષથી મીડિયામાં કામ કરો છો, તમે પોતે જો આવો કોઈ કિસ્સો બન્યો ગુજરાતમાં અત્યાર સુધીની અંદર? કોનું સરકસ કઢાય? કોરોના કાળની અંદર જે ડુપ્લિકેટ સેનિટાઈઝર વેચતા હતા ને એમનું સરકસ કઢાય. નકલી ટોલ નાકા ચલાવતા હોય ને એમનું સરકસ કઢાય. નકલી પોલીસ બની અને જે નાટક કરતો હોય ને એનો સરકસ કઢાય. કોનો સરકસ કાઢ્યો અત્યાર સુધીમાં? કયા કમ્પાઉન્ડીનો સરકસ કાઢ્યો બતાવો મને એક. એ એ ધીરે ધીરે, કોનો સરકસ કાઢ્યો અત્યાર સુધીમાં એક બતાવો મને. અને આ દીકરીઓના બળાત્કાર કરે, નાની નાની દીકરીઓના બળાત્કાર કરે અને એને મારી નાખે. હમણાં જ કિસ્સો તાજો જ છે. શું એનું સરકસ કાઢશે? કોનું સરકસ કાઢ્યું? કયા બળાત્કારીનું સરકસ કાઢ્યું? કયા કૌભાંડીનું સરકસ કાઢ્યું? કયા નેતાનું સરકસ કાઢ્યું? બતાવો મને એક જોવું હોય, દાખલો જોવો. અને આ દીકરીનું સરકસ એને લખી દીધું તો શું થઈ ગયું? આ દેશનો એને નોકરી કરે હ કે એને ટાઈપિસ્ટ છે એ દીકરી, એને જેટલું બોલવામાં આવે એટલું જ લખે. અને તમારા અંદર અંદર ભારતીય જનતા પાર્ટીના ડખાઓના લીધે તમે બીજોને બિચારોને શિકાર બનાવો અને તમે સાક્ષી બનાવવાની જગ્યાએ રાત્રે બાર વાગે તમે એને ઘરેથી ઉપાડો અને તમારી એને જ્યાં લઈ જવાની પૂછપરછ માટે ત્યાં નથી લઈ જતા અને ઓછામાં પૂરું એનું સરકસ કાઢો અને પાછા બહાદુરીથી બધા આપણે ચાલીએ અને વાહ વાહ આમ કોલર ઊંચા કરીને ચાલીએ, આપણે શરમ આવું. સરકસ કોનો કઢાય? કોનો સરકસ કઢાય?
પણ પણ પોલીસ એવું કહે છે ધનજીભાઈ કે જે બેન છે, જે બેનને પકડવામાં આવ્યા, એ બેન, એ દીકરી જે છે એને ચેટ અમુક ગાયબ છે, જે મનીષ ભાઈ છે જેમને અરેસ્ટ કરવામાં આવ્યા એની સાથે.
જો બેન, હવે હવે જેવું જેવું હોય, જો હું તો હવે ઊંડો ઉતર્યો નહીં, હું કોઈ જોવા ગયો નહીં, મારા પાસે કોઈ સદેવ જો કોઈ ત્રિકાળ જ્ઞાન નહીં નથી તમારી પાસે તો કોઈની પાસે નથી.
હમ
પોલીસને જે કાર્યવાહી કરવાની હતી બધું, ચલો સમજો, માની લો કે એક પોઈન્ટ માટે બેન કદાચ હશી, ચેટ ડિલેટ કર્યો હશે, આ કર્યું છે, માની લો હશે, છતાં પણ એમને એવો શું ગુનો કરી દીધો?
હમ
શું કરી દીધો એવો ગુનો? એવું શું કરી નાખ્યું?
શું નેતાના વિરુદ્ધ, નેતાના સમજો કે કોઈ પ્રૂફ વગર ના બોલી શકીએ આપણે, અને એવી બીભત્સ ચેટ પણ ના કરી શકીએ, કોઈ કરી ના શકીએ, એમાં હું સંમત છું. પણ એનો મતલબ એવો થોડો તમે સર્કસ કાઢો. સર્કસ કોણ કઢાય? કોનું સર્કસ કઢાય? મારે એટલું જ સમજવું હોય. મારી લડાઈ સર્કસ થઈ ગઈ. મારી લડાઈ શું કર્યું? હવે એ બેનની જીગર જ નહીં. એ બેન આવું હું તો નહીં માનતો કે કર્યું હોય, હું નથી માનતો.
હમ
હવે નેતાઓના અંદરૂની ડખાઓ મોટા મોટા જે એમને મોટા મોટા લડે અને કામ કરવા વાળા વ્યક્તિઓની આ દશા આવે તો પીએમઓ અધિકારી બની ચાર મહિના ફર્યો, એનું સર્કસ કાઢ્યું કોઈ દાડો? એનું સર્કસ ચેમ ના કાઢ્યું? મુખ્યમંત્રીનું પ્લેન લઈને ફરતા હતા, એનું સર્કસ ચેમ ના કાઢ્યું? એ કેવડો મોટો ગુનો કહેવાય મુખ્યમંત્રીનું વિમાન લઈને ફરવું એ? અને એ ખબર જ ન પડી, નકલી ટોલ નાકો ચલાવ. ગુજરાતની અંદર ગોપી મેડમ હાલની તારીખમાં ત્રીસ લાખ લીટર દૂધ આવે,
હમ
ત્રીસ લાખ લીટર દૂધ નકલી વેચાય. કોનું સર્કસ કાઢ્યું આપણે? એ શું જીવન સાથે છેડો નહીં? ગુજરાતમાં આટલી આટલી વાર પેપરો ફૂટ્યા, કોનું સર્કસ કાઢ્યું મને બતાવજો? કેટલો પેપરો લીક થયો, કોનું સર્કસ કાઢ્યું? એ કેવડો મોટો ગુનો? યુવાનોના ભવિષ્યના સાથે છેડા કરી રહ્યા. સત્તાધારી પક્ષના ઘણા એવા નિર્ણયો છતાં પણ કયા નેતાનું સર્કસ કાઢ્યું?
પણ ધનજી ધનજીભાઈ, ત્યાં તો કારણ કે અમરેલી છે, અમરેલીની અંદર બધા જ જે ધારાસભ્ય છે એ ભારતીય જનતા પાર્ટીના, હા, અને પાટીદાર પણ છે.
એ પાટીદારી,
ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ પણ પાટીદાર છે.
સાંસદે પાટીદાર, બધું બધું. હું તો પોતે એવું કઉ છું કે તમે ઠીક છે, જનતાના મતોથી તમે ચૂંટાયા, ઓછામાં પૂરું તમે ભારતીય જનતા પાર્ટીના છો, એની કોઈ ના નથી, અને તમે વર્ષો વર્ષ ચૂંટાઈ ના આવો એ આપણે તો કોઈ મત આપવાનો નથી, મારે તો બરાબર છે, જનતા જનાર્દને જે નક્કી કર્યું. પણ પાટીદાર સમાજની દીકરી હોય, તમે બધા પાટીદાર ધારાસભ્યો છો, સંસદ સભ્ય પણ પાટીદાર છે, તો આ બધું જોતો એક મિનિટ માટે તો તમને એવું લાગવું જોઈએ ભાઈ ઉભા રહો, ચલો દીકરીનો ગુનો છે તો બીજા ઘણા રસ્તા, કાયદા છે, કોર્ટ કચેરી ફલાણું ઢીકણું, કોર્ટ કાયદો તો છે જ, એ કોઈ મરી તો થોડો પરવાળ્યો, પણ છતોય તમે એનું સર્કસ કાઢો, આ તો કેટલું યોગ્ય? અને તમે સમજો મેડમ,
પણ આરોપી તો પણ આરોપી તો આરોપી હોય ને, આરોપીને કોઈ ધર્મ જાતિ એની સાથે લેવા દેવા જ નથી.
કશું લેવા દેવાના હોય, આરોપી આરોપી હોય છે, પણ હું એમ કઉ છું કે ઘણા એવા આરોપીઓ તો એમનો સર્કસ કેમ ન કાઢ્યો? આ દીકરી એવો શું ગુનો કરી દીધો? ઘણા એવા ગુનાઓ છે. ચલો પેપર લીક થયો અત્યાર સુધીની અંદર કેટલો પેપર કમ્પાઉન્ડ થયો, એ કોઈ ઓછી વાત મેડમ? તમે વાતને સમજો મારી બેન, એ કોઈ નાની સૂની વાત? તો એ કોનું સર્કસ કાઢ્યું મને બતાવો, મારે જોવું એક સર.
અને આપણે પોતે એવું સમજીએ કે દિવસે દિવસે કાયદા કાનૂનની કથળતી જતી પરિસ્થિતિ આપણે જોઈએ છીએ, બરોબર? અને તમે એવો કાયદાનું એવો માહોલ ક્રિએટ કરી અને બતાવવા માંગો છો તમે કે ભાઈ ગુજરાતની અંદર તો જેને ખોટું બોલ્યું તો તરત એનો સર્કસ નીકળશે, આવું તમે સાબિત કરવા માંગો છો. અલ્યા ભાઈ, દીકરીઓનો સર્કસ કાઢ્યાથી કાયદા કાનૂનની કથળતી જતી પરિસ્થિતિમાં બિલકુલ સુધારો ન થાય. એના માટે તમારે લાલ આંખ કરવી જોવે. અને હું તો તમને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું મેડમ, મારું એક સપનું છે જીવનની અંદર, તો હું ગુજરાતનો ગૃહમંત્રી બનું, આવું મારું સપનું છે. અને સપનું હું સાકાર કરો એ તમારા મીડિયાના બીજી વખત તમને બોલું છું. એક વખતે મેં મોરી કીધું હતું, આ બીજી વખત કહું, અને કોઈની તાકાત નથી. જો ગૃહમંત્રીનો હોદ્દો મને મળી જાય ને, કોઈની તાકાત નથી દીકરીઓ સામું આંખ ઉપાડીને જોઈ શકે, જોઈ શકે. રેપ ને એ તો બધું દૂરની વાત, જોઈ પણ ના શકે. અને કોઈ દીકરી ગુજરાતની, કોઈ પણ સમાજની દીકરી ખોટી રીતે આવો સર્કસ ના નીકળી નો જમીન ના મરવું જોઈએ બેન. મારો કહેવાનો મતલબ જ આટલો. આજે ચલો સમજી લો તમે, આ તો પાટીદાર સમાજની દીકરી, હું પોતે પાટીદાર
ધનજીભાઈ, પણ ધનજીભાઈ, કેવું અને કરવામાં બહુ ફરક હોય છે. અને સવાલ
મેડમ, એના માટે કોઈ અભ્યાસ કરવા કહેવું કરવું નહીં. જો જે જે વસ્તુની સત્ય મળે ને સત્તા, પાવર, તો પાવરનો ઇસ્તેમાલ કરવો જરૂરી છે. તમને સૌભાગ્ય છે કે યુવાન ગૃહમંત્રીના સૌભાગ્ય પ્રાપ્ત થયું. હું શું બોલ્યો? મને આ સૌભાગ્ય પ્રાપ્ત થશે અને આના માટે કોઈ ભણવાની જરૂર નહીં, ધારાસભ્ય જ બનવાની જરૂર.
હમ
અને એવું અશક્ય નહીં કે ધારાસભ્ય હું ન બન્યું એવું અશક્ય, હું એ બનું, મારો સમય. પણ હું પોતે બનું તો હું આ રીતે કથળતી જતી પરિસ્થિતિનું કાબુમાં લઈ લઉં. મેડમ, આટલી બધી સત્તા જનતાએ સીટો આપી છે, આટલી બધી અધધર સીટો, રેકોર્ડ બ્રેક સીટો, ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી સરકાર છે. અને આ સરકાર, મને તો એ સમજણ નહીં પડતી તો આવું કરવાનું કારણ શું? નેતા, કોઈ પણ નેતા હોય અને એ નેતાના આદેશ મુજબ જ આ થયું હોય, બાકી પોલીસને આવું કોઈ સપનું ન આવે. પોલીસ આવું કરવા માટે શું કામ નીકળે? મને એ સમજાવો, મારે સમજવું. પણ નેતાનો કોઈનો આદેશ છે
પણ પણ તો પાટીદારો હવે શું કરશે આને લઈને?
તો જ આ બને.
કારણ કે પાટીદારો શું કરશે?
હા
એસપીજી ના લાલજી પટેલે તો કહી દીધું કે અમે આંદોલન કરીશું, મેદાનમાં આવી જઈશું.
મેડમ, આનો આનો જે અંદરના અંદર જે શોર ભભૂક્યો ને એ જબરજસ્ત ભભૂક્યો. અને તમામ લોકોને, દરેક દીકરીના મા બાપ હોય અને બધા બીવા ડરવા લાગ્યા કે આ તો ગમે ત્યારે ગમે તેનો સર્કસ કાઢ નાખે, આ તો તમારે આ તો કોઈ સામાન્ય બાબત.
તો આ ગુજરાત તો કોઈ નેતાઓનું થોડું ગુજરાત, જનતા નેતા બનાવે છે. અને પોલીસનું કામ એવું હોવું જોઈએ કે જનતાના ટેક્સના પૈસાનો એમને પગાર મળે, જનતાના સેવક છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એવું બોલે છે કે એકસો બેતાલીસ કરોડ જનતાનો હું સેવક છું, તો મોદીજીથી તો મોટા કોઈ છે જ નહીં. અને જે લોકો જનતાના ટેક્સના પૈસાનો પગાર લે છે એ લોકો એ જનતાના રક્ષક છે, અને એ રક્ષક જ એમને એમને રક્ષા કરવાનું કામ છે, એમને ભક્ષક બનવાની જરૂર નથી. કોઈ પણ નેતાના તાબામાં પોલીસે ના આવવું જોઈએ. શું કામ આવવું જોઈએ? અને જો આયા હોય અને આવીને જ આ કર્યું હોય, મને પોતાને સ્પષ્ટ દેખાય કે પોલીસ અત્યારે પ્રાઇવેટ સિક્યુરિટી જેવું, ભારતીય જનતા પાર્ટીની પ્રાઇવેટ સિક્યુરિટી હોય એવી ગુજરાત પોલીસની હાલત કરી દીધી. મને એટલી ખબર પડે. આ હું જે દેખું એ અને મને જે અનુભવો છે એ જોતો.
તમે તમે પાટીદાર આગેવાનોને કહેશો કે આ વિષયમાં?
અને આનો તો પાટીદાર સમાજની અંદર રોષ બહુ ભભૂક્યો. હરેક હરેક લોકો અત્યારે ચર્ચાનો મુદ્દો બન્યો.
હમ
સાલું આ તો શું કોઈ સમજણ જ પડતી નહીં.
પાટીદાર આગેવાનો આવશે આ મુદ્દે?
તો તો સમજો કે આ તો હે પાટીદાર, હા બિલકુલ આવવું પડશે.
પાટીદાર આગેવાનો આવશે આ મુદ્દે?
પાટીદાર સમાજની દરેક સંસ્થાઓને બોલવું પડશે, દરેક સંસ્થાઓ બજારમાં આવશે, એમનું બોલવું પડશે, નિવેદનો આલવા પડશે બિલકુલ. અને તમારા મીડિયાના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે પાટીદાર સમાજની જેટલી અગ્રણી સંસ્થાઓ છે એ સંસ્થાઓએ અને પાટીદાર સમાજની બે માતૃત્વ સંસ્થાઓ છે, મા ઉમિયાધામ ને મા ખોડલધામ, આ બંને તો પહેલું નિવેદન આલવું જોઈએ. લાલજીભાઈ તો બરોબર છે, એસપીજી ગ્રુપના અધ્યક્ષ છે, એમને આપ્યું નિવેદન, પણ પાટીદાર સમાજની સંસ્થાઓએ પહેલા આવવું જોઈએ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને પણ આવવું જોઈએ. તમે જો સમાજની વાત કરવા આવો તો એ સમાજની દીકરી છે, અને સમાજની દીકરીનું જો સર્કસ નીકળતું હોય અને તમે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં બેઠા હોય તો ધિક્કાર છે તમારા એ હોદ્દાને. પહેલું બજારમાં આવવું જોઈએ. શું કામ કર્યું ભાઈ? અને આની સ્પષ્ટ નિષ્પક્ષ આની તપાસ થવી જોઈએ. દીકરી ગુનેગાર હોય તો દીકરીને સજા કરો તો કોઈ તકલીફ નહીં, પણ એ દીકરીનું સર્કસ કાઢવું કેટલું યોગ્ય?
હમ
અને સજા આપવી એ કામ કોર્ટનું હોય, તમારું મારું કામ નથી. તમારું જે લેખા જોખા હોય તમે રજૂ કરો, કોર્ટ બધું જોશે. અને પાટીદાર સમાજને બધા બહાર આવશે અને બધોય બહાર આવીને બોલવું જોઈએ. ચાહે પાટીદાર સમાજની જેટલી પણ સંસ્થાઓ રહી એ દરેક આવશે અને દરેક બોલશે. અને આ વસ્તુ ચલવી લેવામાં નહીં આવે. આનો કોઈ રાજકીય મુદ્દો નથી આ કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના પટેલ ધારાસભ્ય છે અને બીજા કોંગ્રેસમાં સમર્થક છે, કોંગ્રેસમાં માનતા હોય ને એ બધા લોકો જો, એવું બધું નહીં. જો એક સબક શીખવાડવો પડશે, કારણ કે પાટીદાર સમાજ બહુ ગુમાવતો આવ્યો, ધીરે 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 બધું ગુમાવતો આવ્યો.
હમ
અને એ જ પાટીદાર સમાજ આવડો મોટો ખખડધજ બહોળો સમાજ, અને એ સમાજને અત્યારે તમે સમજી લો મંદિરના બેલ જેવી દશા કરી દીધી, જે આવે ખખડાઈ જાય. તો એ પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન એક વખત ફરીથી કરવું પડશે અને પાટીદાર સમાજે બતાવવું પડશે જો ખોટું છે તો અમે વિરોધ કરીશું. અને આ પાટીદાર સમાજની સંસ્થાઓએ પણ બોલવું પડશે અને બોલશે જરૂર, કારણ કે આ વસ્તુ નાની નથી બેન. આજે પાટીદાર સમાજની આ દીકરી સાથે થઈ, અમારા એક ફાજલ હિન્દુસ્તાનીએ નિવેદન આપી દીધું હતું, એ મુદ્દો ચાલ્યો આખો પાટીદાર સમાજ. હું ફાજલ કહીશ કારણ કે ફાજલ મહિલા ફાજલ બોલે એટલે હું એને ફાજલ કહીશ. ફાજલ હિન્દુસ્તાનીએ બોલ્યા હતા, એ મુદ્દો અમે ચગાયો અને એ વાત જનતા સમક્ષ સમાજ સમક્ષ મૂકી તો એ સમાજે એની નોંધ લીધી. જે ઘટના મોરબીમાં નથી ઘટી.
પણ પણ ધનજી ધનજીભાઈ, મોરબીમાં તો યુવકો એમ કહી રહ્યા છે કે અમને ગનનું લાયસન્સ આપી દો.
બોલો બોલો.
અમારે પાટીદાર સમાજના દીકરાઓને કહી રહ્યા છે કે ગનનું લાયસન્સ લઈ લો, અમારી દીકરીઓ સુરક્ષિત નથી.
હા તો બરાબર છે, એમનો બિલકુલ વ્યવહારિક વાત, બિલકુલ વ્યવહારિક વાત. મોરબીની તમે પરિસ્થિતિ જઈને જુઓ એક વખત, મોરબીમાં તમે પરિસ્થિતિ જઈને જુઓ, વ્યાજખોરોનો આતંક, ફલાણું ઢીકણું, આ દીકરીઓ સુરક્ષિત નથી, અમને ઘન આપો, તો આવું જ થશે. તમે આ દીકરીઓને સરકસ કાઢ્યું, શું થાય? શું થાય? તમે ખોટી રીતે સરકસ કાઢી નાખો કોઈ નેતાઓ ના કહેવાથી તો શું થાય? ગોપી મેડમ, જેના પાસે આપણે રક્ષાની આશા રાખીએ છીએ એ રક્ષકો જ્યારે ભક્ષકો બની જાય અને એ પણ કાયદા કાનૂનનો અમલ ના કરે તો આજે દીકરીઓની સુરક્ષા કોણ કરશે? બેટી બચાવો બેટી પઢાઓ સોંભળવામાં નારો મસ્ત લાગે, પણ એનો અમલ કરવાની વાત આવે તો શું થાય? બેટી બચ્યા તો બેટી ભણશે. આ દીકરીનો એવો શું ગુનો? એ તો ટાઈપ રાઇટર કે ભાઈ ટાઈપ કરે છે, એનો શું ગુનો? ભાઈ તમારા ડખા જે હોય તમે એને બોલો એ લખા, એ કોઈ પાર્ટીની હ નહીં. તો આ તો બધું કેવું હોય કે આજે મારી દીકરી હોય, મારી દીકરીનું સર્કસ કાઢો, મારી મારું તો હું બાપા તરીકે મારું ખૂન ખોલવાનું, હું ધારાસભ્ય હોય અને હું મારા ત્યાં કોઈ નોકરી કરતી હોય દીકરી કોઈ પણ સમાજની, હું એને બિચારીને જેટલું બોલું એટલું બોલો. હવે અમારા ડખા જે હોય હું એમ કહું લખ આના વિશે આવું લખી દે, એ તો બિચારી એને તો નોકરીનો સવાલ હોય, નહીં તો ગાડી મૂકશી. એ દીકરી સવાલ કરે કે ના ભાઈ હું નહીં લખું, તો એને તો બિચારીને પેટિયું રડતી હોય. અત્યારે તમે જુઓ કે આ બધું આવી આવી પરિસ્થિતિઓ ચાલી રહી, તો એ તો બોલવું જ જોઈએ.
તમને લાગે છે કે આમાં Kaushik Vekariya વચ્ચે આવીને આ વાતનું સોલ્યુશન લાવવું જોઈએ?
બિલકુલ પોલીસની કોઈ ભૂમિકા નથી. કોણ આવ્યું મને ખબર નથી, હું સદેવ નથી બેન, હું પહેલા બોલ્યો ને આજ ફરીથી બોલું, હું ત્રિકાળ ગણાની સદેવ નથી. બાકી પોલીસને અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું સમજી રહ્યા છે કે આ અમારી પ્રાઇવેટ સિક્યુરિટી.
બસ મને એનાથી વિશેષ ખબર નહીં. એ નેતાઓ એવું સમજે છે એમનું પોતાનું માન રાખવા માટે હું કેવો જબરો અને મારો કેટલો પાવર, મારા કહેવાથી જો આજે સર્કસ કાઢી દીધું, શું થયું સર્કસ કાઢવાથી? કોની ઓછી થઈ? આજે નહીં ખબર પડે. જેના કહેવાથી આ સર્કસ નીકળ્યું છે અને પોલીસે કામ કર્યું, પોલીસને કોઈ ફરક પડતો નહીં. પોલીસને તો શું થવાનું, બદલી થશે, આ થશે, તે થશે. બાકી નેતાઓને તો આજે ચૂંટણ્યા, આજે પાંચ પાંચ વર્ષ પછી એમને ચૂંટાવવું તો પડશે ને, એમને તો જનતા સમક્ષ જવું પડશે ને. તો આ જનતા જનાર્દન અને જનતાના મતોથી નેતા બને અને જનતા જ નેતા બનાવે અને જનતા જ નેતાને હરાવે. જનતા રાજાને રંક બનાવી દે, રંકને રાજા બનાવી દે. જનતાનો પાવર, જનતા જનાર્દન સર્વસ્વ. આજે પાટીદાર સમાજની દીકરી છે, શું બીજી દીકરી સાથે આવું નહીં બને? તો બધા જાગશી, જેટલા પણ માતા માતા પિતાઓ છે, જેટલા પણ દીકરીના માતા પિતાઓ છે, બધો સમજશી, જાગશી. પાટીદાર સમાજના તો તમામ બોલવાના, કારણ કે આ વખત કોઈ શાખી નહીં લે. અને આનું રિએક્શન તમે જુઓ, કોઈ રાજનીતિનો મુદ્દો નથી, પણ આનું રિએક્શન ભયંકર આવશે, મને એટલી ખબર પડે.
બિલકુલ ધનજીભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.